સુરતમાં ટ્રાફિક નિયમને લઈ એક પરપ્રાંતીય યુવક અને પોલીસ વચ્ચે માથાકૂટ થઈ હતી. આ ઘટનાનો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વિડીયોની શરૂઆત બંને પક્ષો દ્વારા એકબીજા પર ઓવર સ્પીડમાં વાહન ચલાવવાના આક્ષેપ કરવાથી થાય છે. શિવમ સિંઘ સ્વીકારે છે કે તેની ગાડી પર નંબર પ્લેટ નથી અને માત્ર ઇન્સ્યોરન્સના કાગળો છે, જે તેની ભૂલ છે. આ ભૂલ માટે તે પેનલ્ટી ભરવા પણ તૈયાર છે. ત્યારે શિવમ સિંઘે આક્ષેપ કર્યો કે પોલીસકર્મીએ તેના નામ પૂછ્યા બાદ કહ્યું, ક્યાંનો છે? યુપીનો છે? તું યુપીનો છે તો તારી દાદાગીરી નહીં ચાલે. આ ટિપ્પણીના જવાબમાં શિવમ સિંઘ પોલીસકર્મીને કહે છે કે યુપી બિહારના છીએ તો અહીં રહેવા નહીં દેશો? યુપી બિહારવાળાની અહીં દાદાગીરી નહીં ચાલે એમ કેમ કહો છો? ત્યારે બંને પક્ષો એકબીજા પર દાદાગીરી કરવાનો આરોપ લગાવતા દેખાય છે. યુવકનું કહેવું છે કે પોલીસકર્મીની પ્રાદેશિક ટિપ્પણી અયોગ્ય છે. પોલીસકર્મીએ દાવો કર્યો કે શિવમ સિંઘે તેમને હર્ષ સંઘવીને ફોન કરી અને વર્દી ઉતારવાની વાત કરી, પરંતુ શિવમ સિંઘે આ વાતનું ખંડન કર્યું અને કહ્યું કે તેણે આવું કશું જ કહ્યું નથી. શિવમ સિંઘે જણાવ્યું કે પોલીસકર્મી હાઈ સ્પીડિંગથી નીકળી ગયા હતા ત્યારે તેમનો ફોલ્ટ આવ્યો હતો અને તેથી જ તેઓ ખોટી રીતે વર્તી રહ્યા હતા. છેલ્લે વિવાદનો અંત લાવવા બંને જણાએ કેમેરામાં ચકાસણી કરવાની વાત કરી હતી કે કોઈ કોણ હાઈ સ્પીડિંગમાં હતું. વિડીયોના અંતમાં શિવમસિંહ પોલીસકર્મીનું નામ પૂછે છે, પરંતુ તેઓ નામ જણાવવાનો ઇનકાર કરે છે. જોકે જ્યારે પૂછવામાં આવ્યું કે તેઓ ડિંડોલી પોલીસ સ્ટેશનમાંથી છે, ત્યારે તેમણે હામાં જવાબ આપ્યો હતો. આ મામલે ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ આર.જે. ચુડાસમા સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે અમે વીડિયો જોયો છે, પરંતુ આ વિડીયોમાં કોઈ ડિંડોલી પોલીસ મથકના પોલીસકર્મી નથી. બની શકે કે અન્ય કોઈ પોલીસ મથકનો હોય.
तुम्हारा नाम बताओ ना।
मेरा नाम शिवम सिंह है।
शिवम सिंह, पूरा नाम बोलो ना।
पूरा नाम बोल रहा हूँ।
शिवम सिंह।
पूरा ही नाम बोल रहा हूँ।
कहाँ का? यूपी का है?
हाँ, यूपी का हूँ।
માં નીકળો તો ઈ તો કે ઈ વિડીયો માં લે ઓવર તું ઓવર સ્પીડિંગ માં ગાડીના નંબર પ્લેટ નથી.
કોણ ઓવર? આનું કેમેરા જોઈ લો, આનું કેમેરા. ગાડીનું નંબર પ્લેટ નથી, ઇન્સ્યોરન્સ માંથી આવી, એ મારી ભૂલ છે. હું એનું ભુગતાન જે હશે ને એ કરીશ. તમે હું કેમ વચ્ચે આ નાખ્યું?
તું હું કામ બોલ્યો?
आपने क्यों बोला ऐसा कि यूपी का है तो यहाँ पे तेरा दादागिरी नहीं चाहिए?
तू काम बोलो? તું હું કામ બોલ્યો?
आपने क्यों बोला यहाँ पे यूपी का है तो दादागिरी नहीं चाहिए?
तू काम बोलो?
अरे, मैं बोला हाँ, मेरी भूल है, मेरी भूल है। हाँ, अब गाड़ी में नंबर प्लेट नहीं, मैं अभी पेनल्टी भरूंगा जो है। हाँ, लो ना, ये अच्छे से लो, मैं पोस्ट देता हूँ, लो। यूपी बिहार के है तो मतलब यहाँ पे रहने नहीं देने का ऐसा?
तुम दादागिरी किया इसलिए बोला।
दादागिरी तुमने किया। अभी भी तू दादागिरी किया, ये सब बोल रहे हो तुम।
बोला कि तुम किसमें हो?
तुमसे इज्जत से बात कर रहा हूँ।
तुम किसमें तो हाँ, इज्जत तूने दी कि तू किसमें है, क्या है।
वो तो पता चले।
पुलिस वाला है तो क्या है, तो क्या हो गया यूपी।
हाँ।